મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના માલવણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સમગ્ર ગુજરાત રાજ્યમાં આરોગ્યની સુવિધામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માલવણને કેન્દ્ર કક્ષાએ નેશનલ ક્વોલિટી એશ્યોરન્સ સ્ટાન્ડર્ડનું સર્ટિફિકેટમાં સોમાંથી ચોરાણું માર્ક સાથે સમગ્ર ગુજરાત રાજ્યમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત થયો છે. દેશના પ્રત્યેક નાગરિક, ખાસ કરીને છેવાડાના માનવીને પણ પોતાના ઘરની નજીક ગુણવત્તાસભર, આવશ્યક અને વ્યાપક આરોગ્ય સેવાઓ મળે તે સુનિશ્ચિત કરવા અને સૌનું આરોગ્ય અને સ્વાસ્થ્ય જળવાઈ રહે તેવા ઉદ્દેશ્ય સિદ્ધ થાય તે માટે સર્વગ્રાહી પ્રાથમિક આરોગ્ય સેવા ઉપલબ્ધ બનાવવામાં, જે અગાઉ હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર તરીકે જાણીતું હતું, તેને સરકાર દ્વારા આયુષ્માન આરોગ્ય મંદિર તરીકે વિકસાવવામાં આવેલું છે. તો આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સરકાર દ્વારા વિનામૂલ્યે સારવાર આપવામાં આવી રહી છે, ત્યારે મહીસાગર જિલ્લો છેવાડાનો એક પણ માનવી આરોગ્યની સુવિધાથી વંચિત ના રહે તે માટે જિલ્લા વહીવટી તંત્ર સતત કાર્યરત છે. ત્યારે જિલ્લા માટે ગૌરવની વાત એ છે કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માલવણને સમગ્ર ગુજરાત રાજ્યમાં કેન્દ્ર કક્ષાએથી નેશનલ ક્વોલિટી એશ્યોરન્સ સ્ટાન્ડર્ડનું સર્ટિફિકેટમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત થયું છે. સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.